ચૂંટણીના કારણે જસદણમાં હાડ થીજવતી ઠંડી વચ્ચે પણ રાજકીય ગરમાવો જોવા મળ્યો. વહેલી સવારથી મતદારોમાં મતદાન માટે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સવારના આઠ વાગ્યાથી દસ વાગ્યા સુધીમાં મતદારોની મતદાન કરવા માટે લાંબી લાઈનો લાગી છે. મતદાનના એક કલાક સુધીમાં એટલે કે નવ વાગ્યા સુધીમાં જસદણ સિટીમાં સરેરાશ સાત ટકા, જ્યારે કે જસદણ તાલુકામાં નવ ટકા જેટલું મતદાન નોંધાયું છે. છેલ્લા દિવસ સુધી મતદારોને રીઝવવા માટે ભાજપ કોંગ્રેસના ઉમેદવારોએ પ્રચારમાં એડી ચોટીનું જોર લગાવી દીધું. કડકડતી ઠંડીમાં પણ જસદણવાસીઓ ગરમ કપડાં પહેરીને વહેલી સવારથી મતદાન મથકો ઉપર લાંબી કતાર લગાવી હતી અને મતદાન કરી પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. તો સમગ્ર રાજ્યની જેના ઉપર નજર છે તેવી એકમાત્ર જસદણ પેટા ચૂંટણીના મુખ્ય બંને ઉમેદવારોએ મતદાન કરીને પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે. ભાજપ કોંગ્રેસ માટે પ્રતિષ્ઠાનો જંગ બનેલી આ ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર કુંવરજી બાવળિયાએ વિંછિયા ખાતે પહોંચીને આઠમની બારી કેન્દ્રથી મતાધિકારનો ઉપયોગ કર્યો હતો, જ્યારે કે કોંગ્રેસના ઉમેદવાર અવસર નાકિયા છકડો લઈને આસલપુર મતદાન કેન્દ્ર પર પહોંચ્યા હતા અને ત્યાં તેમણે મતાધિકારનો ઉપયોગ કરી જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. જસદણની પેટા ચૂંટણીને લઈને રાજકીય ગરમાવા વચ્ચે કોંગ્રેસના ઉમેદવાર અવસર નાકિયાએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે. મતદાન બાદ તેઓએ જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. અવસર નાકિયાએ કહ્યું હતું કે જસદણમાં પ્રજા વિશ્વાસઘાત કરનારા લોકોને જાકારો આપશે. તેમણે સદણ વિછિયા તમામ ગામડાઓ ખૂંદ્યા છે અને પ્રજા કોંગ્રેસ સાથે હોવાનો દાવો કર્યો હતો. અવસર નાકિયાએ કહ્યું કે આ વખતે મતદાનની ટકાવારી વધવાની આશા વ્યક્ત કરી અને જો મતદાનની ટકાવારી વધશે તો તે કોંગ્રેસ તરફી હશે તેવો પણ વિશ્વાસ વ્યક્ત કર્યો.
આજે વિંછિયા અને જસદણની જ્યારે પેટા ચૂંટણી આવી રહી છે ત્યારે મેં જેને જેને જ્યારે જ્યારે મત આપ્યો છે ત્યારે એનો વિજય થયેલો છે અને આજે મારી પોતાની ઉમેદવારી છે અને આજે મેં કોંગ્રેસ તરફી જે મતદાન કર્યું છે અને મારા પોતામાંથી મતદાન કર્યું છે અને વિંછિયા અને જસદણ બંને તાલુકાની જનતાની સાથે મેં મતદાન કર્યું છે અને આ જે મતદાન કર્યું છે એ કોંગ્રેસ તરફી કર્યું છે અને આ કોંગ્રેસનો ગઢ હતો અને કોંગ્રેસનો ગઢ રહેવાનો છે અને કોંગ્રેસનો ગઢ જળવાઈ રહેવાનો છે. અમને પૂરો વિશ્વાસ છે, અમારો આત્મો એમ કહે છે કે કોંગ્રેસ એમણામ જળવાઈ છે. આજે અપીલ તો લગભગ ગ્રામ્ય વિસ્તારની માલપા, તમામ ગામની માલપા એકસો ને પાંચેક ગામની માલપા મેં રૂટ જે ગોઠવ્યો હતો એ તમામ ગામની માલપા તમામ સમાજના આગેવાનોએ અમારે સન્માન ઢોલ નગારા સાથે કરેલું હતું અને તમામ મતદારોનો અમે આભાર માનીએ છીએ. અને તમામ મતદારો એવું કીધું હતું કે હવે અમારા ગામમાં તમે આવ્યા, હવે બીજા ગામમાં તમે જાયજો, આમ બીજી વખત ધક્કો ન ખાતા, આ અમે તમને ખોબે ને ધોબે કે મત આપશો, એવો તમામ સમાજનો અવાજ એવો હતો.
મતદાનની ટકાવારી વધે એ માટે તમે શું કહેશો? શું અપીલ કરશો?
મતદાનની ટકે મતદાનની જે ટકાવારી રહી એ આ ભાજપમાં જે વીઆઈ ગયા છે એનો રોષ છે, એટલે ટકાવારી વધશે અને કોંગ્રેસ તરફી વધવાની છે.
ભાજપના ઉમેદવાર કુંવરજી બાવળિયાએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે. પ્રતિષ્ઠાના જંગ સમાન આ ચૂંટણીમાં કુંવરજીએ પ્રચાર માટે એડી ચોટીનું જોર લગાવ્યું હતું અને આજે પણ મતદાન બાદ તેઓએ પ્રતિક્રિયા આપતા સમયે ભાજપનો વિજય થશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. આજે મતદારોનો ઉત્સાહ કંઈક ઓર જ છે તેમ કહ્યું હતું. સાથે જ પોતે પ્રથમ વખત ભાજપને મત આપ્યો હશે તેમ કહ્યું હતું. કુંવરજી બાવળિયાના પત્નીએ મતાધિકારનો ઉપયોગ કર્યો હતો.
મતદાન એટલે એક લોકશાહીનું પર્વ. આટલા વર્ષોથી આ વિસ્તારમાંથી હું દરેક ચૂંટણીઓ વખતે, વિધાનસભા વખતે ચૂંટણી લડીએ છીએ અને મતદાન કરીએ છીએ, પણ આ વખતે લોકોમાં જે મતદાનનો માહોલ અને ઉત્સાહ જોવા મળે છે એ કંઈક ઓર જોવા મળે છે. મેં પણ મારો મતનો અધિકાર અહીંયા મતદાન મથક ઉપર આવીને મેં મારો મત આપ્યો છે અને લાંબા સમય પછી કદાચ આ પ્રથમ વખત ભારતીય જનતા પક્ષના ઉમેદવાર તરીકે કમળના નિશાન ઉપર મેં મારું મતદાન કર્યું છે. અને આ વિસ્તારના મતદારો આજનું જે મેં મતદાન કર્યું છે એ જેને કંઈ અભૂતપૂર્વ બની રહેવાનું છે. સૌ પ્રથમ વખત જ્યારે મેં ભારતીય જનતા પક્ષના ઉમેદવાર તરીકે રાજ્યના મંત્રીમંડળના પ્રધાન તરીકે, કેબિનેટ કક્ષાના પ્રધાન તરીકે મેં મતદાન કર્યું છે. આ વિસ્તારની જનતા પણ આઝાદીના આટલા વર્ષો પછી પ્રથમ વખત કેબિનેટ કક્ષાનું મંત્રીમંડળમાં સ્થાન આ વિસ્તારના એક પ્રતિનિધિને મળ્યું છે. એ સૌ લોકો બરાબર સમજી અને ઉત્સાહભેર આને સ્વીકારી અને આજે મતદાન કરવાના છે. અને ગઈકાલ સુધી ગઈકાલ સુધી ગ્રામ્ય વિસ્તારમાં અને શહેરી વિસ્તારમાં જે મતદારોમાં માહોલ અને ઉત્સાહ જોવા મળતો એ આજ મતપેટીમાં એનું મતદાન કરીને એ પોતાનો ઉત્સાહ અને એ કમળના નિશાન ઉપર મતદાન કરીને આજે એ લોકો પોતાનો, સૌ મતદારો પોતાનો મતનો અધિકારનો ઉપયોગ કરવાના છે.
કુંવરજીભાઈ, દરેક જગ્યા ઉપર લાઈન જોવા મળી છે. વહેલી સવારથી લોકોમાં ઉત્સાહ.
નહીં, આજે મેં આપને કહ્યું ને કે આ આ લોકશાહીનો આ મતદાનનો દિવસ, આ પર્વ આ વિસ્તાર માટે એક અભૂતપૂર્વ બની રહેવાનો છે.
થોડા સમયમાં જોયો દરેક મથકો ઉપર ખૂબ મોટી સંખ્યામાં લોકો મને એટલે કે ભારતીય જનતા પક્ષના ઉમેદવાર કમળના નિશાન ઉપર મતદાન કરવા માટે લોકો ઉમટી પડ્યા છે અને પોતાનો મતનો અધિકાર ઉત્સાહભેર એ આપવાના છે.
કુંવરજીભાઈ, વધુ મતદાન થાય તો કોને ફાયદો થશે?
વધુ મતદાન આ વખતે મારા તરફી જ કરવાના છે.
તો જસદણમાં આજે જંગનો દિવસ. રાજકીય ઇતિહાસ ગુજરાતનો જે કદાચ પહેલી વખત એવું બન્યું હશે કે કોઈ એક બેઠકની પેટા ચૂંટણીને લઈને આટલી આતુરતા, આટલો ઉત્સાહ જોવા મળ્યો હોય અને આજ આતુરતા અને ઉત્સાહ જણાવે છે કે આ એક બેઠક જીતવી બંને મુખ્ય પક્ષ ભાજપ અને કોંગ્રેસ માટે કેટલા મહત્વના બની ચૂક્યા છે. ત્યારે આ ઉત્સાહ, આતુરતા શું પરિણામ લાવે છે, કોના પક્ષમાં પરિણામ લાવે છે અને તેના શું જે પરિણામો આવી શકે છે તેના વિશે ચર્ચા કરવા માટે આપણી સાથે જે ભાજપ તરફથી જોડાવાના છે નેતા એ જોડાશે, પરંતુ અત્યારે પૂજાબેન પ્રજાપતિ કોંગ્રેસ નેતા આપણી સાથે છે. વિશ્લેષણ કરવા માટે યજ્ઞેશભાઈ દવે અને રાજકીય સહયોગી આનંદ શુક્લા આપણી સાથે મંચ ઉપર જોડાયેલા છે. સાથે જ જસદણથી ખાસ લાઈવ સંવાદદાતા કિશન કાંટેલિયા પણ આપણી સાથે જોડાયેલા છે. સૌથી પહેલા કિશન સાથે જ વાત કરીશું. જસદણમાં અત્યારે જંગનો માહોલ જામેલો છે, બંને પક્ષો તરફથી ઉત્તેજના, ઉત્સાહ, આતુરતા બધા જ અહીંયા લાગણીઓ જોવાઈ રહી છે. કેવો માહોલ છે મતદારોમાં, કેટલા ટકા મતદાન થયું છે અત્યાર સુધીમાં?
સોનલ, માહોલની આપ વાત કરી રહ્યા છો, આ જસદણના જંગમાં ઉત્સાહ કેટલો છે તેની આપણે વાત કરશું. જો જસદણના ઉત્સાહની વાત કરવામાં આવે તો એકસો પાંચ વર્ષના જે આ દાદીમાં છે તે મતદાન કરવા માટે આવ્યા છે. દાદીમાં છે જે એકસો પાંચ વર્ષની વય છે અને એકસો પાંચ વર્ષની વયે આ દાદીમાં છે તે મતદાન મથક પર આવ્યા છે. એટલે કે આપ જોઈ શકો છો કે જસદણની અંદર જે માહોલ છે તે ખૂબ જ આશ્ચર્યજનક. તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. બા, આટલા વર્ષે આજે મતદાન કરવા આવ્યા છો, શું કહેશો, કેવું લાગે છે અને કેટલા વર્ષથી મતદાન કરો છો? આમ
હું દર વર્ષે મતદાન આપું છું એમ કયો.
એમ કયો, દર વખતે મત આપું છું એમ કયો. હું મત આપું છું એમ દર વખતે એમ કયો.
કદાચ બોલવા માટે સક્ષમ નથી ઉંમરના કારણે. બેન, દાદીમાને લઈને આવ્યા છો, એમનું નામ શું છે, કેટલા વર્ષની ઉંમર છે અને દર વખતે મતદાન કરવા કઈ રીતે તેઓ જતા હોય છે,
એ એક મારા દાદીમાનું નામ કડવીબેન છે અને તેના એકસો પાંચ વર્ષના પાંચ વર્ષની ઉંમર છે અને તેઓ દર વર્ષે મત દેવા આવે છે.
કેટલો ઉત્સાહ હોય છે તે સામેથી કહેતા હોય છે કે પછી તમે કહેતા હોય છે?
હા, એમ કે છે કે મારે મત દેવા જવું છે.
તો સોનલ, આ માહોલ છે કે જ્યાં એકસો પાંચ વર્ષની ઉંમરે પણ જે આ કડવી બેન છે જે ચાલવા પણ સક્ષમ નથી તેને તેઓના પરિવાર છે તે તેમની મદદથી તેમને મતદાન માટે લઈ આવ્યા છે. અને જસદણની જો વાત કરવામાં આવે તો આપણે ગ્રામ્ય વિસ્તારમાં છીએ અને આ બંધાણી ગામ છે કે જ્યાં લોકોની છે તે મોટી લાઈન છે તે વહેલી સવારથી જ લાગી છે. મતદારો છે તેઓ છે તે મૂડ બનાવ્યો છે અને જસદણ માટે છે તે મતદાન થઈ રહ્યું છે. ગ્રામ્ય વિસ્તારમાં વાત કરવા જઈએ તો ખેડૂતો, પશુપાલન, એજ્યુકેશન જેવી જે બાબતો છે તેને લઈ અને મતદાન થઈ રહ્યું છે. તમામ લોકો છે તે એવા ઉમેદવારની પસંદગી કરી રહ્યા છે કે જે જસદણમાં છે તે સિંચાઈ માટેનું પાણી આપે, સારી એજ્યુકેશન સંસ્થાઓ બનાવે. આ તમામ બાબતોને ધ્યાને લઈ અને મતદાન છે તે હાલ મતદાન મથકો પર થઈ રહ્યું છે. મતદાન ચાલુ થયાના બે કલાક થયા છે એટલે ટૂંક સમયમાં જ આંકડાઓ છે તે પણ બહાર આવશે કે પહેલી જે બે કલાક છે તેમાં કેટલું મતદાન થયું. અને જો આજના મતદાનની વિશેષ વાત કરવામાં આવે તો કોંગ્રેસના ઉમેદવાર અવસર નાકિયાએ છે તે પોતાના હાંસલપુર ગામ ખાતે મતદાન કર્યું હતું. કુંવરજી બાવળિયાએ વિછિયા ખાતે મતદાન કર્યું હતું. પૂર્વ ધારાસભ્ય ભરત બોઘરા અને જે ભાજપના પૂર્વ ધારાસભ્ય અને હાલ કોંગ્રેસમાં આવેલા ભોળાભાઈ ગોહિલે આ બંધાણી ગામ ખાતે મતદાન કર્યું હતું. એટલે કે જે લોકશાહીનો આ મહાપર્વ છે અને લોકશાહીના મહાપર્વમાં અઢાર વર્ષથી લઈ અને સો વર્ષથી ઉપર સુધીના તમામ યુવાન, વૃદ્ધો અને તમામ લોકો છે તે આ પર્વને આનંદભેર ઉજવી રહ્યા છે અને પોતાનો જે અમૂલ્ય મત છે તે ઈવીએમમાં નાખી રહ્યા છે. સોનલ.
જી બિલકુલ કિશન, આપ જોડાયેલા રહેશો, આગળની અપડેટ્સ આપની પાસેથી મેળવતા રહીશું. અત્યારે ચર્ચાના મંચ ઉપર પરત ફરીએ તો આપણી સાથે યજ્ઞેશભાઈ છે, આનંદ શુક્લા છે અને પૂજાબેન છે. યજ્ઞેશભાઈ, જે આ ચૂંટણીનું પરિણામ આવશે તે બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણી માટે એક પરિબળ બની રહેશે, પરંતુ જો આ ચૂંટણીની વાત કરીએ, કયા એવા પરિબળો છે જે પરિણામ ઉપર અસર કરી શકે છે અત્યારે?
બે તાલુકા, એકસો ને પાંચ ગામડા, સાથે સાથે બસો બાસઠ મતદાન મથક અને બે પોઈન્ટ બત્રીસ લાખ મતદારો. બે હજાર સત્તર કરતાં ચાર હજાર મતદારો વધ્યા. બે હજાર સત્તરમાં બે પોઈન્ટ અઠ્યાવીસ લાખ હતા. પણ લોકસભા માટે આ પરિબળ એટલું બધું અસર નહીં કરે, પણ ગુજરાતની જે રાજકારણ છે એમાં ભારતીય જનતા પાર્ટીનું વજન કે કોંગ્રેસનું વજન કેટલું ઊંચું આવે છે એના માટે આ રિઝલ્ટ જે ખરું એ અસર કરશે. ત્યારે શંકરસિંહજી વાઘેલા રાધનપુરમાં ઇલેક્શન લડ્યા હતા અને એ વખતે જેટલું રહસ્ય હતું એટલું રહસ્ય ગુજરાતમાં બીજી વખત આ જ પેટા ચૂંટણીનું રહસ્ય જળવાયું છે એવું લાગે છે.
જી બિલકુલ આનંદ, આપને શું લાગે છે, કયા સમીકરણો છે અહીંયા જવાબદાર ઠેરવશે? ખાસ કરીને જ્ઞાતિ સમીકરણ છે જસદણ બેઠક ઉપર ખૂબ મહત્વનું ગણાય છે, અપક્ષોને પણ જીતાડી દે છે આ સમીકરણ ઘણી વખત.
ગુજરાતની રાજનીતિમાં કોળી મતોનું જે રાજકારણ છેલ્લા લગભગ બે ત્રણ વર્ષથી સપાટી ઉપર આવ્યું છે. બીજેપીની અંદર પણ કોળી નેતાગીરીને લઈ અને જે ટોચનું નેતૃત્વ છે એ જે વિચારણા કરી રહ્યું છે, એ વિચારણાની દિશામાં એક દિશાસૂચક જેવું આ જસદણ વિધાનસભાનું જે પરિણામ આવવાનું છે ત્રેવીસમીએ એ રહેશે. સવાલ એ છે કે અહીંયા બીજેપી વર્સિસ ભાજપ છે, કોળી વર્સિસ કોળી છે, બાવળિયા વર્સિસ ઓલ છે કે બાવળિયા વર્સિસ કોંગ્રેસ છે? તો હું કહીશ કે આ તમામ ફેક્ટરો એ જસદણની વિધાનસભાની ચૂંટણીની અંદર અત્યારે જે મતદાતાઓ મતદાન કરી રહ્યા છે એ મતદાતાઓ આ તમામ પાસાઓને અનુલક્ષી અને મતદાન કરી રહ્યા છે. જોવાનું એ રહે છે કે પાંચ ટર્મથી જે વ્યક્તિને જસદણની પ્રજાએ પોતાના જનપ્રતિનિધિ તરીકે ચૂંટ્યા, એ જનપ્રતિનિધિ અલગ નિશાન ઉપર અત્યારે ચૂંટણી લડી રહ્યા છે, તો એમને સ્વીકાર કરે છે જસદણની નો મતદાતા, અથવા તો તે અત્યાર સુધી જે પ્રકારે ચૂંટણીમાં કોંગ્રેસને જીતાડતો આવ્યો છે એ રીતે પંજાને પસંદ કરે છે. આ આટલી જ બાબતો આ ચૂંટણીની અંદર ના પરિણામોમાંથી પ્રતિપાદિત થવાની છે. પરંતુ તેની સાથે દરેક મહત્વની પેટા ચૂંટણી એ ગુજરાતના રાજકારણમાં પણ એક નવો રંગ ભેળવતી જાય છે. એટલે અત્યારે જે પ્રકારે ગુજરાતનું રાજકારણ છે અને એમાં નેતૃત્વનો મામલો છે, એ મામલાને જોતા આ જસદણ પેટા ચૂંટણીનો જંગ એ બીજેપી માટે, બીજેપીના મુખ્યમંત્રી વિજય રૂપાણી માટે, ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ માટે એક પ્રતિષ્ઠાનો જંગ છે. એટલે સાખ માત્ર કુંવરજી બાવળિયાની અત્યારે દાવ ઉપર લાગેલી નથી, પરંતુ બીજેપી અને ગુજરાત બીજેપીની સાખ એ અત્યારે દાવ ઉપર લાગેલી હોય એવું દેખાઈ રહ્યું છે.
જી બિલકુલ, આપણી સાથે અત્યારે જે કોંગ્રેસ તરફથી પૂજાબેન છે. પૂજાબેન, કોંગ્રેસનો ગઢ ગણાય છે જસદણની આ બેઠક, જેમાં આનંદ શુક્લાએ કહ્યું પાંચ ટર્મથી આ એક જ નેતા હતા, એ કોંગ્રેસના નિશાન સાથે અહીંયાથી જીતતા આવ્યા છે. જસદણની જનતા પણ કોંગ્રેસને અને કુંવરજી બાવળિયાને સાથે જોતી આવી છે. આ વખતે હવે કુંવરજી બાવળિયા ભાજપમાં જતા રહ્યા છે. શું લાગે છે, જસદણની જનતા પક્ષને સાથ આપશે કે કુંવરજી બાવળિયાને?
સોનલ, તમે ઘણા ટાઈમથી જોતા હશો કે જે લોકોએ પક્ષ પલટો કર્યો છે અને જે તે પક્ષના સિમ્બોલ ઉપર જીતીને પછી બીજો બીજા પક્ષમાં ગયા છે, તો એને જનતાએ પછી ઝાંખરો દીધો છે. તમે જોઈ જોઈ લેશો કે હમણાં જ્યારે બે હજાર સત્તરના એમપી પેલા રાજ્યસભાના ઇલેક્શન વખતે અમારા ચૌદ ચૌદ જેટલા ધારાસભ્યો, કોંગ્રેસના ધારાસભ્યો બીજેપીમાં ગયા હતા અને બીજેપીએ ખરીદી હતા જે રીતે કોથળા ખોલી ખોલીને, અને એ તમામે તમામની જે વિધાનસભાના ઇલેક્શનમાં જે હાલત થઈ છે, સેમ બાવળિયાજી ભાઈ જોડે પણ એ જ થવાનું છે, કારણ કે પક્ષ પલટો કરનાર વ્યક્તિને ક્યારે પણ પ્રજા માફ કરતી નથી. અને કુંવરજીએ પ્રજા સાથે પણ દગો કર્યો છે, કારણ કે ખોબલે ને ખોબલે પ્રજાએ એ જ જસદણની પ્રજાએ વોટ આપી આપીને એમને જીતાડ્યા હતા, અને આજે એ જ વખતે જીતીને પછી ભાજપનો જે કહેવાય ને કે વિકાસનો લોલીપોપ પકડી લીધો હાથમાં, તો એ વ્યક્તિને ક્યારેય માફ કરવાની નથી પ્રજા, અને પ્રજા કુંવરજીને ઝાકળ આપવાની છે અને કોંગ્રેસને લાવી રહી છે. બીજો મુદ્દો છે કે ખેડૂતોનો, કે આજ દિવસથી બાવીસ વર્ષથી બાવીસથી પચીસ વર્ષથી ભાજપ શાસનમાં છે ગુજરાતમાં, છતાં પણ ખેડૂતોનો મુદ્દો હજુ પણ અનસર્ટેન કહેવાય કે હજુ સુધી સોલ્વ થયો જ નથી. હજુ એમને કોઈ પાક વીમાના વળતર મળ્યા નથી, હજુ એમના સિંચાઈના જે સાધનો હતા, ઓજારો હતા, એની ઉપર જીએસટી જીએસટી લગાવી દીધું છે સરકારે, ગુજરાત સરકારે. એટલે આ બધા ફેક્ટર આમાં કામ કરશે. અને હકીકતમાં જે રીતે હમણાં જે ત્રણ રાજ્યો જીતી, છત્તીસગઢ, મધ્યપ્રદેશ અને રાજસ્થાન, જે રીતે કોંગ્રેસે જીતી છે અને ગણતરીના શપથવિધિના કલાકોમાં જ જે રીતે ખેડૂતોના દેવા માફ કર્યા, અમારા એ જ અભય વચન સાથે અમે કોંગ્રેસ તરીકે પણ જસદણમાં એ જ મુદ્દાને લઈને આગળ અમે વધ્યા છે અને અમે જીતી રહ્યા છીએ.
જી બિલકુલ પૂજાબેન, જે દેવા માફીની વાત છે એ અલગ જ ચર્ચાનો મુદ્દો છે, કારણ કે એની પાછળ પણ બીજા ઘણા બધા કારણો છે જે દેવા માફ કરવું જોઈએ કે ન કરવું જોઈએ, પણ એની ચર્ચા આપણે અલગથી કરીશું. આપણી સાથે ભાજપ તરફથી પણ અહીંયા એક નેતા ભૂષણભાઈ ભટ્ટ જોડાવાના છે થોડી વારમાં. અત્યારે અપડેટ એ આપણને આપી દઈએ કે જસદણમાં જે ચૂંટણી જંગ જામેલો છે, બંને જે મુખ્ય ઉમેદવારો છે તે બંને પોતાના મતાધિકારનો ઉપયોગ કરી ચૂક્યા છે અને અત્યાર સુધીનો જે ટકાવારીની વાત કરીએ, જસદણમાં પંદર ટકા જેટલું મતદાન થઈ ચૂક્યું છે. ત્યારે આપણી સાથે GSTV મંચ ઉપર ચર્ચા માટે ભાજપ તરફથી ભૂષણભાઈ ભટ્ટ જોડાયા છે. ભૂષણભાઈ, કુંવરજી બાવળિયાએ મતદાન કર્યા બાદ તેમની એક પ્રતિક્રિયા આપી હતી અને કહ્યું કે મેં પહેલી વખત કદાચ ભાજપને મત આપ્યો છે. શું જસદણની જનતા તેમના જે સમર્થકો છે તેમનું અનુસરણ કરશે, ભાજપને મત આપશે કે પછી તેમનો જે પ્રિય પક્ષ છે અત્યાર સુધીનો કોંગ્રેસને મત આપશે?
ચોક્કસપણે કુંવરજીભાઈએ ભારતીય જનતા પાર્ટીને પહેલી વખત મત આપ્યો એવું કીધું એમને.
જી,
એમને વિકાસને સ્વીકારે છે અને એમના સરળ સ્વભાવને કારણે પૂજાબેન હમણાં જે વાત કરી કે પાર્ટી બદલું ને જાકારો, લોકો ના સ્વીકારે, આ બધી વાત સ્વીકારી. અહીંયા બેસીને વાત કરીએ એ હું કે એ બીજા કોઈ પણ ગમે તે વાત કરી શકે. ધરતી ઉપર, જસદણની ધરતી ઉપર અનેક વર્ષોથી જેને રાજકીય પ્રવૃત્તિ કરી હોય, જમીનનું ઉપર રહીને કામ કર્યું હોય, એક સરળ સ્વભાવના માણસે પોતાના પ્ર જનતા માટે, પોતાના લોકો માટે હજુ શું વિકાસ હું આપી શકું, શું કામ કરી શકું, અને એ વધુ કામ આટલા વર્ષોથી રહ્યા પછી મારે આ વિસ્તારને ખૂબ સારો હજુ બનાવવો છે, ખૂબ સેવા કરવી છે અને ખૂબ સારી સેવા કરવી છે એ ભાવ સાથે એમને સ્વીકાર્યું કે ભાઈ મારે હજુ વધારે સેવા કરવી હોય તો એ સરકાર સાથે રહી.
પણ શું આવી જ આવી જ વિચારશ્રેણી જસદણની જનતાની પણ છે?
ચોક્કસપણે જનતાએ કુંવરજીભાઈને મત એટલા માટે કે એક મંત્રીશ્રીને મત આપવાનો છે, વિકાસને મત આપવાનો છે. કુંવરજીભાઈ મંત્રી બન્યા ને પછી કદાચ કોઈને નવાઈ લાગે કે બસો અઢીસો કરોડ રૂપિયાના કામો ચાર છ મહિનામાં ચારસો કરોડ રૂપિયાના કામો એ વિસ્તારની અંદર થાય. આ લોકોને લોકોએ જોયા નથી. આપણે અહીંયા બેસીને એમની ટીકા કરવી, પાર્ટીની ટીકા કરવી, બોલ ગમે તે વાત કરવી, પણ લોકોના ઘરની અંદર જ્યાં પ્રાથમિક સુવિધા પહોંચી હોય, જ્યાં આરોગ્ય કેન્દ્ર પહોંચ્યું હોય, જ્યાં ડૉક્ટર પહોંચ્યા હોય, જ્યાં શિક્ષણની વ્યવસ્થા પહોંચી હોય, જ્યાં રસ્તાની સુવિધા પહોંચી હોય, જ્યાં ગટરની સુવિધા પહોંચી હોય, જ્યાં પાણીની સુવિધા પહોંચી હોય, આ સુવિધા, પ્રાથમિક સુવિધાઓ, માત્ર એક વસ્તુ ખેડૂતો ખેડૂતોના દેવા માફ, આ આટલી વાત કરી અને મત મેળવવા એ એ યોગ્ય બાબત નથી. લોકોને ખબર છે કે પ્રાથમિક સુવિધા આપી શકે એવું હોય તો ભારતીય જનતા પાર્ટી અને કુંવરજીભાઈના કામ, એમના નામ અને ભારતીય જનતા પાર્ટીના વિકાસ, આ ત્રણેયનો સરવાળો થાય એટલે આ આ ચૂંટણી ચોક્કસપણે પાસઠ ટકા સુધીનું, પાસઠ કરવા હું તો પાસઠ કરતા કદાચ વધારે મતદાનની અપેક્ષા રાખું છું,
ગઈ વખતે પંચોતેર ટકા હતું ભૂષણભાઈ.
જી
હા, એટલે એના કરતા કદાચ વધે એવી શક્યતા સાથે ભારતીય જનતા પાર્ટી એ ચોક્કસ નિશ્ચિતપણે વિજય બનશે એવી સંપૂર્ણ વિશ્વાસ કરે.
જી યજ્ઞેશભાઈ, બંને તરફથી જીતના દાવાઓ થઈ રહ્યા છે. શું લાગે, જસદણની જે જનતા છે પ્રાથમિક મુદ્દાઓ કે તેમની જે મુખ્ય સમસ્યાઓ છે તેને ધ્યાને રાખીને મત આપશે કે પછી જે રાજકીય હવા અત્યારે ચાલી રહી છે કે બંને પક્ષો જીત માટેનું એડી ચોટીનું જોર લગાવી રહ્યું છે અને એ હવાના તરફેણમાં કે એના વિરોધમાં એ રીતે મતદાન કરશે?
ચોક્કસ સોનલ, એમાં એવું છે કે કુંવરજીભાઈ જે ખરા એ પાંચ ટર્મથી ત્યાં એમએલએ બન્યા, એક વખત એ એમપી બન્યા. ઓગણીસો પંચાણુંથી બે હજાર અઢાર સુધી એ ત્યાં એમએલએ રહ્યા. વચ્ચે બે હજાર નવમાં જ્યારે એ એમપી બન્યા ત્યારે પેટા ચૂંટણી આવી અને એ વખતે ભારતીય જનતા પાર્ટીના ભરતભાઈ ત્યાંથી જીત્યા. જો કોંગ્રેસ એવો દાવો કરતી હોય કે એમની પરંપરાગત સીટ છે, તો એ વખતે કુંવરજીભાઈએ જ્યારે રાજીનામું આપી અને જે સાંસદ બન્યા તો ત્યારે ત્યાં કોંગ્રેસની જીત થઈ હોત, પરંતુ ત્યાંની જનતાએ એ વખતે કુંવરજીભાઈની જગ્યાએ એ બીજા ઉમેદવારને પસંદ ન કરતા કોંગ્રેસના એમને ભારતીય જનતા પાર્ટીને મત આપ્યો.
જી
અને એ જ ભરત બોઘરા જ્યારે બે હજાર સત્તરમાં અરે બે હજાર બારમાં કુંવરજીભાઈની સામે ઊભા રહ્યા તો હારી ગયા હતા, એટલે પાછા કુંવરજીભાઈ બે હજાર બારમાં પણ જીતી ગયા હતા.
તો આ
જી
એટલે એક માણસ એવું કહી શકાય કે ત્યાંની પ્રજા જે ખરી એ કોંગ્રેસને પસંદ નથી કરતી પણ કુંવરજીભાઈને પસંદ કરે છે, એટલું ચોક્કસ કહી શકાય.
વ્યક્તિ છે પાર્ટી.
પણ બીજું છે કે જો કુંવરજીભાઈ નહીં તો ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ નહીં, એવું આ જે છેલ્લા પાંચ ટર્મનું છે એના ઉપરથી તારણ કાઢી શકાય. અને જે સ્થાનિક જે ઘણા પ્રશ્નો છે, પાણીનો પ્રશ્ન છે, સિંચાઈનો પ્રશ્ન છે, ત્યાં સૌની યોજનાની જાહેરાત કરવામાં આવી હતી અને ગઈકાલે પણ એની ચર્ચા થઈ કે સૌની યોજનામાં જે પાણી લિફ્ટિંગ કરીને ત્યાં લઈ જવું પડે, કારણ કે ભૌગોલિક દ્રષ્ટિએ જોવા જઈએ તો વિછિયા અને જસદણ આ વિસ્તાર જે ખરો એ હાઇટ પર છે, એટલે ત્યાં પાણી સીધે સીધું પહોંચી શકે એવું નથી ડેમમાં, અને લિફ્ટિંગ કરી જો પાણી લઈ જવામાં આવે તો એ પાણી આજે એક ગેલન પાણી જે ખરું એ ત્રણ રૂપિયાના ભાવે સરકારને પડે છે, તો એ શક્ય પણ નથી.
એટલે એ જાહેરાત પણ હજી પરિપૂર્ણ થઈ શકી નથી.
જી બિલકુલ. આનંદ, અહીંયા એક જે દર વખતે આપણે ગુજરાતની વિધાનસભાની ચૂંટણીથી જો શરૂઆત કરીએ તો ત્યારે જે રીતે ભાજપને બેઠકોમાં ઘટાડો થયો, ત્યારબાદ એક સામાન્ય લોકચર્ચા એવી હતી કે ભાજપને આવી હારની કે આવા પછડાટની જરૂર હતી. ત્યારબાદ કર્ણાટકમાં જે થયું ત્યારબાદ પણ એવી ચર્ચા શરૂ થઈ કે ભાજપને આ હારનો અરીસો બતાવવો જરૂરી હતો. અને છેલ્લે જે વાત કરીએ ત્રણ વિધાનસભાની જે મુખ્ય બેઠક હતી મધ્યપ્રદેશ, રાજસ્થાન અને છત્તીસગઢ, તેમાં પણ હાર મળતા આ એક સામાન્ય લાગણી લોકોમાં ચોક્કસ ચર્ચાઈ હતી કે ભાજપને આ હારની જરૂર હતી અને એ અરીસો દેખાડવાની જરૂર હતી. શું લાગે છે કે જસદણમાં પણ આવી હારની ભાજપને જરૂરિયાત છે ખરી?
જસદણમાં બીજેપી માટે ગુમાવવા જેવું અત્યારે કંઈ છે નહીં. સૌથી પહેલી વસ્તુ, જો બીજેપી આ બેઠક જીતી લાવે છે તો બીજેપી એક વસ્તુ ત્યાં આગળ એસ્ટાબ્લિશ કરી શકશે કે ગુજરાતની અંદર બીજેપી એ હજુ પણ મતદારોની અંદર સૌથી આગળ છે.
જી
અને જસદણ જેવી બેઠક કે જ્યાં કોંગ્રેસ સતત જીતતી આવી છે, એ બેઠક બીજેપીની અંદર કુંવરજીભાઈના આવવાથી આ બેઠક તેઓ મેળવી શકે છે. તેની સાથે સાથે કોળી મતદારો જે છે એ કોળી મતદારોને લઈને એક બહુ મોટા વ્યાપક રાજકીય સંકેતો અને સંદેશાઓ એ બીજેપીનું નેતૃત્વ આપી શકશે. એની અસર ભાવનગર, અમરેલી, સુરેન્દ્રનગર, રાજકોટના આસપાસના વિસ્તારો અને સુરત અને દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોની અંદર તેની અસર પૂરા પ્રમાણમાં થશે. આવા સંજોગોની અંદર આ પેટા ચૂંટણી એ માત્ર કુંવરજીભાઈને જીત એ મુદ્દો નથી, મુદ્દો એ છે કે પાટીદાર વોટર બીજેપીથી દૂર થઈ રહ્યા છે, તેની સાથે બીજેપી હવે કોળી વોટર્સને પોતાની સાથે જોડી રહ્યા છે. જો ખાસ કરીને જસદણ બેઠકની વાત કરીએ તો જસદણ બેઠક ઉપર અત્યાર સુધી ઓગણીસો બાસઠથી જેટલી પણ ચૂંટણી થઈ છે એ ચૂંટણીમાં આઠ વખત કોળી જે જનપ્રતિનિધિ છે એ ચૂંટાયા છે. એનો સીધો મતલબ છે કે જસદણમાં જે મતદારો અત્યારે નેવ્યાસી હજાર જેટલા કોળી મતદારો છે, એ કોળી મતદારો એ પોતાનો નેતા કોને માને છે એના ઉપર આ જસદણ બેઠકનું ચૂંટણી પરિણામ રહેલું છે. એટલે જો જસદણ ઉપરથી કુંવરજીભાઈ જીતે છે તો તેનો સીધો અર્થ કાઢવામાં આવશે કે સૌરાષ્ટ્રની અંદર કોળી નેતા તરીકે કુંવરજીભાઈ ને બીજેપીની અંદર નેતૃત્વ તરીકે માન્યતા મળશે. એટલે આ આખો મામલો હવે કોળી નેતૃત્વને એસ્ટાબ્લિશ કરવા માટે બીજેપીનો આ પ્રતિષ્ઠાનો જંગ છે.
જી બિલકુલ. પૂજાબેન, અહીંયા જે કુંવરજીભાઈ હતા અત્યાર સુધી કોંગ્રેસ તરફથી હતા, અમુક મહિનાઓ પહેલા તેઓ ભાજપમાં ગયા છે, ધારાસભ્ય તરીકે તેમણે કોંગ્રેસ તરફથી જનતાની સેવા કરી અને હવે ભાજપમાં મંત્રી તરીકે તેઓ લોકોની સેવા કરી રહ્યા છે. આટલા મુદ્દાઓ છે જે જસદણની જનતાને મતદાન તેમના તરફમાં કરવા માટે પૂરતા લાગે ક્યાંક ને ક્યાંક. અવસરભાઈના તરફથી એવા કયા મુદ્દાઓ છે જેને જનતા આકર્ષ જનતાને આકર્ષી શકે છે આપના મતે?
સોનલ, સૌથી પહેલા તો જે આપણા કોળી સમાજની વાત કરતા હોઈએ, બંને પક્ષકારો બીજે
અવસરભાઈના કે કોંગ્રેસના એમ? અવસરભાઈ તો નવા છે એટલે
જી જી
બીજેપી અને કોંગ્રેસના બંને જે પક્ષકારો છે એ બંને કોળી સમાજના છે, સેમ સમાજના છે, જ્ઞાતિવાદ ઉપર વાત કરીએ તો.
જી.
બીજી વાત કે કોંગ્રેસ એક સામાન્ય કાર્યકર્તા જે વીસ વર્ષથી કાર્યકર્તા તરીકે નવા નથી, એ વીસ વર્ષથી કોંગ્રેસના ફ્રન્ટ પર કામ કરી રહ્યા છે, જિલ્લા પંચાયતના સભ્ય પણ રહી ચૂક્યા છે, એવા વ્યક્તિને એમણે આ ઇલેક્શનમાં ઉતાર્યા છે અને એમની સાફ છબી છે, એમની ઉપર
બે હજાર સત્તરમાં ઉતારવા હતા.
હમ
કોઈ કેસ કે એવા કોઈ છે પણ એને સાફ છબી છે. બીજી વાત કે હમણાં જેમ ભૂષણભાઈએ કીધું કે ભાઈ વિકાસની રાજનીતિ ને વિકાસ લીધો એટલા માટે બાવળિયાજી હવે એવું કરશે, that means કે જેટલા ચૌદ ઇલેક્શન થયા ચૌદમાંથી નવ કોંગ્રેસ જીતેલી છે, અત્યાર સુધીના ચૌદ ઇલેક્શનમાંથી નવ કોંગ્રેસ જીતેલી છે. તો જ્યારે વિકાસ તમારો થયો હોય તો તમારે કોંગ્રેસના ઉમેદવાર ખરીદવાની ક્યાં જરૂર પડી? તમે ખરીદીને તમે એમના બીજેપીનો લેબલ મારી દો તો એ રીતે ના ચાલે.
આમાં ખરીદવા ક્યાં જઈએ તમે?
અને બીજી વસ્તુ, આજે જો પ્રજા લોકતંત્રની અત્યારે ઇલેક્શન ચાલી રહ્યું છે, બરાબર, લોક ખરીદ જે ખરીદ્યા છે ભૂષણભાઈ ખરીદ્યા જ કહેવાય, જ્યારે જીતેલા તમે ખરીદ્યા ખરીદ્યા જ કહેવાય.
પૂજાબેન, પૂજાબેન, ખરીદ વેચાણની વાત આપણે ના પડીએ તો સારું. કોંગ્રેસનો ભવ્ય ભૂતકાળ છે. નહીં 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 ભવ્ય ભૂતકાળ છે એની.
એ ભવ્ય ભૂતકાળ નથી, એ ભૂતકાળ હંમેશા એની જિંદગી સાથે રહેવાનું છે, એની જિંદગી સાથે રહેવાનું છે.
હા, તો કેમ? નહીં નહીં નહીં, તો પછી તમે વાત કરો છો.
તમે વિકાસ કર્યો હોય તો તમારે કુંવરજીભાઈને ખરીદવાની જરૂર ના પડત, અને અત્યારે તમે એમને ઉતારી રહ્યા છો, હારશે તો
નહીં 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 આ
કુંવરજીભાઈને ખરીદવામાં આવ્યા છે એવું
કુંવરજીભાઈની હાર, જીતશે તો વિકાસની જીત. એટલે આ રીતના
નહીં નહીં
પૂજાબેનનું નિવેદન છે
બે
નહીં ખરીદ નહીં નહીં
અહીંયા, એ એક સામે
દોગલા મોઢા ના રાખો તો
નહીં
આવી રહ્યું છે.
વધારે સારું.
માણસની શક્તિઓને સલામ કરવી પડે.
એમને વ્યક્તિ વિશેષની વાત સાંભળો, મારી વાત સાંભળી લો, વ્યક્તિ વિશેષની વાત કરતા હોય તો કુંવરજીએ કામ કર્યું, અમે હમણાં કીધું કુંવરજીએ કામ કર્યું, તો જે કુંવરજીએ કામ કર્યું કોંગ્રેસના પંજા ઉપર કામ કર્યું છે, અને એટલે એ લોકોમાં અથવા પ્રજામાં એ ફેમસ છે અથવા લોકોના ચાહિતા બની શકે.
માને માણસની શક્તિઓને સલામ કરવી પડે. મારે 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 કહેવું પડે કે એક એક નહીં નહીં તમે મારી મારી વાત સાંભળો. તમ
હવે એમણે જયારે પક્ષ પલટો કર્યો હોય ત્યારે પ્રજા ક્યાંક ને ક્યાંક પ્રજા સાથે પ્રજાના વોટોનો દગો કર્યો છે, એટલા માટે પ્રજા પ્રજા એમને જાકારો આપી શકે એવી પૂરેપૂરી શક્યતા છે.
કોઈ પણ પક્ષમાંથી એમણે કામ જનતા માટે કર્યું છે તો જનતા એ જ વસ્તુને જોવાની છે
હવે
મેં તમને એ જ કીધું સોનલ કે જે ચૌદ અમારા એમએલએ ગયા હતા એમાંથી જયારે બે હજાર સત્તરની ઇલેક્શનમાં એમાંથી માંડ બે જીત્યા છે અને બીજા બારની હાલત તમે આજે પણ જોઈ શકો, ક્યાંય ભાજપમાં શોધે નહીં જડે અત્યારે તમને.
ને પૂજાબેન? જી
એમને જે કીધું પૂજા જે
પણ પૂજાબેન, ભૂતકાળમાં ભૂતકાળમાં જ્યારે ચિમનભાઈ પક્ષ પલટો કરીને તમારે ત્યાં કોંગ્રેસમાં આવ્યા હતા તો તમે શું કરવા મુખ્યમંત્રી બનાવ્યા હતા એમને?
યજ્ઞેશભાઈ, હું તમને એ પણ કહી દઉં, મારી વાત સાંભળી લો,
ખરીદ વેચાણ સંઘ હતું.
એ ખરીદ વેચાણ નતું
બંદૂકની
મેં તમને શું કીધું, પક્ષ પલટો કરનાર, સાંભળી
તમારું?
બંદૂકની અણીએ પાર્ટીઓ બદલાઈ હોય એવું ગુજરાતના રાજકારણની અંદર કોંગ્રેસ પાર્ટીએ કરેલું
લો મારી વાત ભૂષણભાઈ, પક્ષ પલટો કરનાર કોઈ પણ નેતા, કોઈ પણ વ્યક્તિને પ્રજા સ્વીકારતી નથી, એ
ના ના,
છે.
ભાજપનું હોય કે કોંગ્રેસનું હોય.
મુખ્યમંત્રી બન્યા હતા કોંગ્રેસમાંથી.
જી
કારણ કે બે હજાર બે ના ઇલેક્શનમાં જોઈ લો, બે હજાર સાત ના ઇલેક્શનમાં જોઈ લો, ભાજપના પચીસ પચીસ એમએલએ
ચિમનભાઈ કોંગ્રેસમાંથી મુખ્યમંત્રી પણ બન્યા હતા.
શંકરસિંહજીનો દાખલો લો,
આવેલા છે કોંગ્રેસમાં, પણ એમને
જી
બહુ દૂર ક્યાં અઠ્ઠાણું નહીં.
પ્રજા ક્યારે સ્વીકારતી નથી. મારો મુદ્દો એ જ છે કે પક્ષ પલટો કરનાર, પક્ષ સાથે દગો કરનાર કોઈ પણ વ્યક્તિ હોય એને પ્રજા નહીં સ્વીકારતી.
જી તો અહીંયા જી ભૂષણભાઈ, બિલકુલ આપને આપનો મત પણ સાંભળીશું.
કોંગ્રેસ સ્વીકારે છે.
ભાજપ સ્વીકારે, ભાજપ ખરીદવા નીકળે છે.
યજ્ઞેશભાઈ, આપનો આપનું આ જે વિશ્લેષણ છે, આ બંનેના જે દાવાઓ પ્રતિ દાવાઓ છે તેના ઉપરની આપણે ચર્ચા આગળ વધારીશું અને જસદણના જંગમાં કે આગળનો માહોલ શું છે, મતદારોનો મિજાજ કેવો ચાલી રહ્યો છે તે વિશેની પડે પડની અપડેટ GSTV ઉપર આપણે જોતા રહીશું, પરંતુ અત્યારે આ ચર્ચામાં આપીશું એક વિરામ અને જોતા રહીશું GSTV.